તો મારી પાસે છે પૈસા અને આ હું મારી વાઈફને આપીશ અને હું એની સાથે prenk કરીશ. જોજો કેવી મજા આવે છે.
तो चलिए शुरू करते हैं।
તો ફાઇનલી YouTube માંથી પેલી કમાણી આવી ગઈ છે
क्या बात कर रहे हैं?
અને હવે હું આ મારી વાઈફને આપું છું. જુઓ કેટલા બધા પૈસા છે, આ YouTube માંથી આવ્યા છે, YouTube ની કમાણી છે. જુઓ, હાલે, આ જો YouTube માંથી આવ્યા છે પૈસા.
नहीं, मैं नहीं मानता।
સાચે?
હા, કેટલા છે ગણ? ગણતા આવડે છે ને?
આવડે. 40,000 છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
40,000 છે ને? જો YouTube માંથી આવ્યા છે.
હવે મારા હો.
ના હોય તારે ખપે છે બધા?
હા, બધા.
તો પછી તું શું કરીશ એટલા બધા પૈસા?
શોપિંગ કરવા જઈશ, શોપિંગ.
શું લઈશ શોપિંગ?
બધું લઈશ, કપડાં લઈશ, ફર્નિચર લઈશ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તો આજ ખુશ થતી હઈશ ખૂબ.
હા.
તો ગાઈસ જુઓ તમે, આ પૈસા આવ્યા છે YouTube માંથી. હવે શોપિંગ કરવાની વાત થઈ રહી છે. તો કેવી લાગી તને આ સરપ્રાઈઝ?
બહુ જ મસ્ત.
હજી એક મસ્ત ખુશ થઈ જાય એવી વાત કરું?
હા હા, કયો.
આનાથી મસ્ત.
હા, કયો.
अभी मजा आएगा ना भिड़ो।
તો ગાઈસ બીજી ખુશીની વાત એ છે, સરપ્રાઈઝ છે હજી એક, કે જે આ પૈસા છે ને YouTube માંથી આવ્યા, એ YouTube માંથી નથી આવ્યા, પણ એક મારા ફ્રેન્ડના છે જે એને પાછા આપવા જવાના છે. તો હવે એ ખુશ થઈ લીધું હોય તો પૈસા પાછા દઈ દો. કેમ, કેવી મજા આવી?
મજા આવે.